Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું આખા ગુવારનું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ગુવાર લઈ લીધો છે, જે આખો જાડો ગુવાર આવે છે એ લઈ લીધો છે. અને ઉપરથી જે હોય ઉપરના ટોપકાનો ભાગ, એટલે કે જે આપણે એકદમ ઝુમખામાં આપણે ગુવાર હોય એની અંદરથી બીટી લીધો છે અને પૂંછડીનો ભાગ પણ આપણે કટિંગ કરી લીધો છે. એટલે કે આગળ અને પાછળથી બે સાઈડથી આપણે ગુવારને કટિંગ કરી લીધો છે અને બાકી આખો ગુવાર રાખેલો છે. અહીંયા આપણે 1-1.5 ચમચી જેટલું તલ લીધા છે અને થોડા અમથા અજમા લીધા છે. અને અહીંયા લસણની 5થી 6 કળી લસણની બે બે કટકી કરી લીધી છે. અને અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. અને અહીંયા લીલા ધાણા છે, 1 ચમચી જેટલી ખાંડ, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડે એનો જ ઉપયોગ કરશું. અને મીઠું અને તેલ, એકદમ સરળ ઓછા મસાલાથી તૈયાર થતું આ આખા ગુવારનું શાક એકદમ ટેસ્ટી એવું બને છે. બહુ જ તમને ખાવાની મજા આવશે. તમે પણ મારી જેમ એકવાર ટ્રાય કરજો. તો ગુવારને આપણે કુકરની અંદર લઈ લીધો છે અને પાણી ઉમેરી દઈશું. તો 1 કપ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરેલું છે અને મીઠું ઉમેરશું એટલે આપણા ગુવારની અંદર સરસ મીઠું ચડી જાય. કુકર બંધ કરીને આપણે 2 સીટી લઈ લેવાની છે. બહુ એકદમ બફાઈ જાય એવો નથી બાફવાનો, માત્ર 2 જ સીટી આપણે કુકરમાં લેવાની છે. તો અહીંયા આપણે એક ખાંડણી દસ્તામાં આપણે તલને પહેલાં ખાંડી લઈશું. તલ અને આપણે લસણ, થોડું આપણે મીઠું ઉમેરશું. આપણે ચટણી તૈયાર કરીએ છીએ, મસાલો એટલે કે તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. લસણ અને તલને આપણે ખાંડી લીધા છે. તો 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર વાપરશું અને સરસ પાછું આપણે એને ખાંડી લેવાની છે, ચટણીને તૈયાર કરી લેવાની છે. અહીંયા આપણે ચટણી ખંડાઈ ગઈ છે અને આપણે પાણી ઉમેરીને આપણે ચટણીને ઢીલી કરી લેવાની છે. ખાંડણીની અંદર જ આપણે ઢીલું કરી લઈશું. તમે વાટકાની અંદર પણ કાઢી શકો છો, પણ આપણે આની અંદર ઢીલું કરીને સાઈડ ઉપર રાખી દઈએ. આમાંથી જ આપણે ઉમેરી શકીએ તો વાટકો આપણે બગડે નહીં એટલા માટે. તો અહીંયા આપણે ગુવાર બફાઈ ગયો છે. જોતાં જ તમને લાગશે ગુવાર મસ્ત એવો બફાઈ ગયો છે. તો હવે આ ગુવારમાંથી આપણે પાણી કાઢી લેશું ને ગુવારના શાકનું વઘાર કરી લેશું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરી લેશું. તો અહીંયા આપણે 1 ચમચા જેટલું તેલ ઉમેરશું ને તેલને સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં લસણની કળીઓ ઉમેરી દઈશું.
એક નાની ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 5 ચમચી જેટલા આપણે અજમા ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે મસાલો તૈયાર કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. લસણની કળીઓ સહેજ એવી લાલ થાય પછી જ આપણે મસાલો ઉમેરવાનો. તો અહીંયા આપણે મસાલાને ઉમેરી દઈશું. મસાલાને સરસ આપણે સાતડી લેવાનું છે. એકદમ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને સાતડવાનું છે. આપણે મસાલા પૂરતું જ મીઠું ઉમેરશું. ગુવારમાં તો આપણે મીઠું ઉમેરીને બાફેલો છે. ગેસ આપણે ફાસ્ટ કરી દીધો છે. તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે અહીંયા ગુવારને ઉમેરી દઈશું. તેલ સરસ છૂટું પડી ગયું છે. મિક્સ કરી દઈશું. અહીંયા આપણે લીલા ધાણા લીધેલા એ પણ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી ખાંડ લીધેલી એ પણ ઉમેરી દઈશું. પાછું મિક્સ કરી અને થોડી વાર આપણે એને થવા દેવાનું છે, એટલે મસાલો સરસ આપણા ગવારમાં ચડી જાય. તો ગુવારની અંદર સરસ મસાલો આપણો ચડી ગયો છે. તો હવે આપણું શાક અહીંયા તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું આખા ગુવારનું શાક. આ શાક તો આપણા વડીલો ખૂબ જ બનાવતા હતા, કારણ કે પહેલાંના જમાનામાં તો કાંઈ યુટ્યુબ કે એવું હતું નહીં અને બા દાદા એવું જ બધું, બા દાદી કાકી મામી બા ફઈબા એવી રીતે આપણે બધા શીખતા અને હું નાનેથી બધા આગળ શીખતી આવી છું. અને આ છે મારા દાદીમાની રેસીપી છે. મારા દાદીમાએ આ ગુવારનું શાક મને શીખવાડેલું અને મને પણ ખૂબ જ આ શાક ભાવે છે અને મારા બાને પણ આ શાક ખૂબ ભાવે છે. તમે પણ એકવાર ટ્રાય કરજો આ ગુવારના શાકની રેસીપી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.